Chhotaudaipur જિલ્લાના સંખેડાનું ફર્નિચર કે જેની વારસાગત કળામાં મહિલાઓએ આગવી ઓળખ પ્રસ્થાપિત કરીને નારી સશક્તિકરણનું જીવંત ઉદાહરણ પૂરું પાડ્યું છે. આદિવાસી વસ્તી ધરાવતા છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાનું વિશ્વવિખ્યાત સંખેડા ફર્નિચર તેની અદ્વિતીય કળા અને સૌંદર્ય માટે ઓળખાય છે. ખરાદી સમાજ દ્વારા બનાવાતું આ ફર્નિચર સદીઓથી વારસામાં મળેલી હસ્તકલાનું જીવંત ઉદાહરણ છે. આ કળામાં માત્ર પુરુષો જ નહીં, પરંતુ મહિલાઓએ પણ ખભા સાથે ખભો મિલાવી મહત્વપૂર્ણ યોગદાન આપ્યું છે. પરંપરાગત રીતે ફર્નિચર બનાવટમાં પુરુષોની ભૂમિકા માનવામાં આવતી હતી, પરંતુ સંખેડાની મહિલાઓએ એ માન્યતાને બદલતા પોતાનું મજબૂત સ્થાન બનાવ્યું છે. તેજ સખી મંડળ એ તેનો જીવંત પુરાવો છે. સંખેડાની મુખ્ય બજારમાં ખરાદી પરિવારમાં જન્મેલી સોનલબહેન ખરાદીએ બે હજાર ચૌદમાં તેજ સખી મંડળ શરૂ કર્યું અને શરૂઆતમાં દસ બહેનો સાથે ફક્ત સો સો રૂપિયા ભેગા કરીને બેંક એકાઉન્ટ ખોલાવ્યું. શરૂઆતના દિવસોમાં દાંડિયા, રમકડા, બાજોટ, પાણાના ઝુમખા જેવા નાના નાના હસ્તકલાના ઉત્પાદનો બનાવવાની કામગીરીમાં જોડાયેલા હતા. મોટા ફર્નિચરના લાકડાને પુરુષો આકાર આપતા હતા, જ્યારે મહિલાઓ કલરકામ, ડિઝાઇનિંગ અને મેલામાઇનની ફિનિશિંગ જેવી સૂક્ષ્મ કામગીરી કરતી હતી. તેમની મહેનત અને કલાના કારણે મહિને પાંચ હજારથી વધુ આવક મેળવી તેઓ દર મહિને બેંકમાં એક હજાર જમા કરાવે છે. આમ તેઓ આર્થિક રીતે સ્વાવલંબન તરફ આગળ વધ્યા. રાજ્યના વિવિધ જિલ્લાઓમાં યોજાતા સરસ મેળામાં તેમની કૃતિઓને લોકપ્રિયતા મળી અને ત્યાંથી મોટા ફર્નિચરના ઓર્ડર મળવા લાગ્યા. આર્થિક મુશ્કેલીઓ દરમિયાન મંડળની બહેનોને બેંક મારફતે કેશ ક્રેડિટ લોન તથા વિવિધ સંસ્થાઓ પાસેથી સહાય મેળવી Gujarat livelihood promotion company limited તરફથી ઇકોવાન માટે બે લાખ રૂપિયાની સહાય પણ મળી છે. તેજ સખી મંડળ માત્ર હસ્તકલાનું કેન્દ્ર નથી, પરંતુ નારી સશક્તિકરણનું પ્રેરણા સ્ત્રોત પણ છે. આ મંડળે સાબિત કર્યું કે મહિલાઓ સંયુક્ત પ્રયાસ, મહેનત અને આત્મવિશ્વાસથી પોતાનું અસ્તિત્વ મજબૂત બનાવી શકે છે. તેઓ આજે પોતાના હુનરથી સ્વાવલંબન પ્રાપ્ત કરી રહ્યા છે, પરિવારના આર્થિક વિકાસમાં યોગદાન આપી રહ્યા છે અને આવનારી પેઢીઓને પરંપરાગત કલાની શીખ પરંપરાગત કળા શીખવાડી રહ્યા છે. સંખેડાની બહેનોની આ સફળ વાર્તા માત્ર હસ્તકલા વિશે નથી, તે આત્મવિશ્વાસ, સહકાર અને સશક્તિકરણની જીવંત કથા છે.
મારું નામ ખરાદી સોનલ, હું સંખેડા ગામ, જિલ્લો છોટાઉદેપુરથી છું. અમે આ સંખેડા ફર્નિચરનું કામ અમારા પૂર્વજો, અમારા દાદ પરદાદાઓથી આ અમારી કલાત્મક ચાલુ છે, જે અમે વર્ષોથી કરીએ છીએ. ત્યારબાદ હું મિશન મંગલમમાં જોડાયેલી છું. મારા મંડળનું નામ છે તેજ સખી મંડળ. તેજ સખી મંડળમાં હું બે હજાર ચૌદથી જોડાયેલી છું. ત્યારબાદ અમે આ બધી દસ બહેનોને ભેગી કરી અને એક અમારું મંડળ ઊભું કર્યું છે. એમાં દસે દસ બહેનો સંખેડા ફર્નિચરનું જે નાની નાની વસ્તુ છે, જેમ કે ઘોડિયા છે, બાજટ છે, દાંડિયા છે, એ વગેરેની વસ્તુ બનાવે છે. ત્યારબાદ અમારા ફર્નિચરમાં ઘણી આવી મોટી વસ્તુ બી બધી જ બને છે, જેમ સોફા છે, પલંગ છે, ડાઇનિંગ ટેબલ છે, ડ્રેસિંગ ટેબલ છે વગેરેની વસ્તુ બનાવીએ છીએ અમે. જે સંખેડા ફર્નિચરનું જે કામ છે, પહેલાં તો અમારા જે ભાઈઓ છે એ સોમિલમાંથી લાકડું લાવે છે. ત્યારબાદ એ લાકડાને ટર્નિંગ, મતલબમાં ઉતારવા, પેઢી પર ચડાવીને ઉતારવાનું કામ થાય છે. ત્યારબાદ એની ઉપર પૂરવાનું કે એવું કામ થાય, પછી એના પર ફિનિશિંગ ને એવું કરીએ છીએ અમે. ત્યારબાદ બહેનોનું કામ જે છે એ કલર કામ કરવાનું છે, પેઇન્ટિંગ કરવાનું છે, એના પર લાઇનિંગ બનાવવાનું છે, પછી મેલામેન્ટ કે કલરથી જે કામ થાય છે ફિનિશિંગનું, એ બધું કામ બહેનો કરે છે. ત્યારબાદ જે પાળના હોય છે એના જે ઝુમખા બનાવવાના હોય છે, એમાં નાના નાના બેલ્સ ને બધું લગાવવાનું, એ બધું કામ બહેનો કરી શકે છે. બહેનો જ્યારે સખી મંડળમાં જોડાઈ પહેલાં પહેલાં, ત્યારે અમે બધા દરેક દસ બહેનોનું સો રૂપિયાથી બેંકમાં અમે ખાતું ચાલુ કરાવ્યું. દર મહિને હજાર રૂપિયા બહેનો ભરે, દસ બહેનો ભેગી થઈને. ત્યારબાદ બહેનોને બેંકમાંથી લોન, અમારા વીઓમાંથી લોન મળે છે. અને ત્યારબાદ હવે આ જો અમે કામમાં ધંધામાં જોડાયા છે બહેનો, જે નાની વસ્તુ બનાવીએ છીએ એમાંથી બહેનોને જે મહિને ચારથી પાંચ હજારની રોજગારી મળી જાય છે, એ ઘરમાં પોતાના હસબન્ડને, છોકરાને ભણાવવામાં બધી રીતે સપોર્ટ થાય છે. અમારા સખી મંડળના માધ્યમથી જે અમને બેંકમાંથી સીસી લોન મળે છે, ત્યારબાદ અમને વીઓમાંથી પણ લોનની સહાય સરકાર આપે છે, એનાથી અમે અમારો આગળ ધંધો વધારવામાં અમને મદદરૂપ થાય છે. ત્યારબાદ હું સરસ મેળામાં અમે જઈએ છીએ તો એમાં અમે બધી આવી નાની નાની વસ્તુઓ લઈને જઈએ છીએ. પાયણા છે, પછી આ દાંડિયા છે, નાના બંગડી સ્ટેન્ડ છે, બાજટ છે, લડ્ડુ ગોપાલના હિંડોળા છે, એ બધી વસ્તુઓ અમે લઈને જઈએ છીએ. અને સરસ મેળામાં અમે અમદાવાદ, બરોડા, ભરૂચ, સુરત, ગાંધીનગર દરેક જગ્યાએ ગયેલા છે. એમાં અમને સરકાર મદદરૂપ થાય છે. સરસ મેળામાં અમે જઈએ ત્યારે અમને જે બધી વસ્તુની વેચાણ થાય એમાં સારી એવી આવક અમારા ઊભી થાય છે. ત્યારબાદ અમને મોટી વસ્તુ જે છે, જેમ કે ઝૂલા, ડાઇનિંગ, સોફા છે, બેડ છે, એના અમને ઓર્ડર્સ પણ મળે છે. એમાં બી અમને ઘણી એવી ખાસી આવક ઊભી થાય છે. અમે સખી મંડળના માધ્યમથી અમે જે પણ બેંકમાંથી સીસી લોન કે અમે વીઓમાંથી લોન લઈએ છીએ, એમાં છોકરાઓને ભણતર રૂપ માટે પણ અમે લોનમાં સહાય કરીએ છીએ. અને ત્યારબાદ હું પોતે મારા છોકરાઓને પરણાવવા માટે હું લોન લીધેલી છે. સરકાર તરફથી જે સીસી લોન મળે છે એમાં સાડા સાત ટકા વ્યાજ હોય છે, તેમાં સાડા ત્રણ ટકા વ્યાજ અમને સરકાર સહાય આપે છે. મારા સખી મંડળમાં મને જીએલપીસી તરફથી આ ઇકો ગાડી પ્રોવાઈડ થઈ છે, એમાં સરકારશ્રી તરફથી મને બે લાખ રૂપિયાની સહાય થઈ છે. મિશન મંગલમ સખી મંડળ તરફથી જે બી સરકાર સહાય મળેલી છે તે બદલ હું સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું અને જે બી બહેનો પોતાના પર પગ પર પરબ થઈ છે, ખૂબ ખૂબ આભાર.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.